આવો પ્રેમે કરું પૂજા રે.
ચરણે આવે ચરણામૃતને લેવા. મારે આંગણે તુલસીનો ક્યારો તારી ગામની દેવા. પિતા બહુડા કોઈ કહે હરિ હરિ દેવા. આનંદ મંગળ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા. કરીને મારા મંદિરે પધારો સુંદર સુખડા લેવા. આરતી કરું ગુરુદેવ તમારી, આરતી ગુરુ જોડલ પીરની આરતી કર ગુરુ બાલુરામ સ્વામીની. પહેલી આરતી પ્રેમ પ્રકાશા, પરમ ધર્મ કા કરી લો ને વાસા. દૂસરી આરતી દેવ દેવા, કરી લો ને સેવા. તીસરી આરતી ત્રણ ભુવન જોજે, ગુરુ સન જય ગોજલ પૂજે. ચોથી આરતી ચોથા ઘર આવે, ચોથા ગુરુ કો ચોથા પરંપરા ભાવે. પાંચમી આરતી માતાની વાલા, મંગલ પ્રકાશ ગુરુ જાળવે ગાયા. આરતી કર ગુરુ નાથુરામ સ્વામીની, આરતી કર ગુરુ સોમજી બાપાને. બાબા સુખ ઉપજો, શ્યામ તારી પજો. આરતી કર ગુરુદેવ તમારી.
બોલો સત્ય ગુરુ
દેવ કી જય, જય JODHALPIR કી જય.
પરંપરા આપણો ભારત દેશ સંતો મહાપુરુષોનો, ઋષિ મુનિઓનો દેશ છે. જે કંઈ આપણા ઋષિ મુનિઓ છે, જે સંસ્કાર રેડી ગયા છે, મોટા મોટા સંતો મહાપુરુષો, એ આજે પણ ભારત ભૂમિમાં આદિ અનાદિથી એ સંસ્કારો યથાવત છે. કારણ આ એક વસ્તુ એવી છે કે જે આદિ અનાદિથી ચાલતી આવેલી છે.
સંતો અને મહાપુરુષો એ કંઈ નાની હુની વાતો નથી ભાઈ. કારણ કે અમારા બાપા ઘણીવાર કહેતા કે ભાઈ સંત સદગુરુને બોલાવો, બાપાના પગલાં પડાવો અને જે ભાવ હોય એ ભાવ પૂરણ કરો. ભગવાન તો ભાવનો જ ભૂખો છે, એને કંઈ રૂપિયા પૈસા નથી જોતા ભગવાનને. આપણો શુદ્ધ હૃદયનો ભાવ ફક્ત ને ફક્ત શુદ્ધ હૃદયનો ભાવ જ ભગવાનને જોઈએ, બીજું કાંઈ નહીં. બસ આ શુદ્ધ હૃદયનો ભાવ આવી ગયો, બસ પ્રભુ રીઝી જાય. ખરેખર આ પ્રણાલિકા આદિ અનાદિથી છે. મૂળ ગુરુ ગાદી કેસરી જોધા બાપાની જગ્યા એ આપની નાથની ગુરુ ગાદી છે. JODHALPIR MANDIR MOR એ જોધલપીર બાપાની નાથની ગુરુ ગાદી. કેસરીથી નાથુરામ બાપા આવ્યા, જોધલપીર બાપાના વંશજ. અને નાથુરામ બાપા આવ્યા પછી સદગુરુ બાલુરામ સ્વામી પર કૃપા કરી અને પોતાના નિજ સ્વરૂપની બાપાને ઓળખાણ કરાવી. એ ગુરુની કૃપા છે ભાઈ, ગુરુની કૃપા વગર કંઈ નથી થતું. અને નાથુરામ બાપા આવ્યા પછી આ જ પરંપરા જોધલ સંધ્યા હતી. શા માટે? સદગુરુ બાલુરામ સ્વામી દર વખતે કહેતા કે ભાઈ તું આખો દિવસ નોકરી ધંધો કરીને થાકી મૂકીને આવ્યો ઘરે, તો બે ઘડી નાહી ધોઈને બાપાનો દીવો કર. જે આખા દિવસ દરમિયાન આપણા શ્વાસા વેડફાયેલા, બસ એને કવર કરવાનો સમય આ રતિ, આ રતિનો પ્રકાશ આ ઘટોઘટમાં રમી રહેલો છે. ઘટોઘટમાં છે રતિનો પ્રકાશ. પણ કોઈ સાચા સદગુરુ પાસે જાય, એના પાવલા પકડી લે બસ, તો એની અનુભૂતિ થાય. આ બાપાની પ્રણાલિકા. અને બે મિનિટ બાપા પાસે શાંતિથી બેસ. આખા દિવસ દરમિયાન તમારી મારી દરેકની ક્ષતિ થતી જ હોય છે. જાણે અજાણે તમારી મારી ભૂલ થતી હોય, મનુષ્ય માત્ર ભૂલને પાત્ર. તો પ્રભુ પાસે જઈને પ્રાયશ્ચિત કરી લે કે પ્રભુ ગમે તેવા તમારા છીએ, જાણે અજાણે અમારી કંઈક ક્ષતિ હોય તો પ્રભુ માફ કરી દેજો. એમ કરીને એને સમર્પિત થઈએ. ભક્તિ એ સમર્પિત ભાવની છે. ભક્તિ એ સમર્પિત ભાવની છે, એ અહંકારની નથી ભાઈ.
અભિમાની અભિમાન એમાં ચાલે નહીં ભાઈ. સર્વસ્વ સમર્પિત કરી દઈએ તો સદગુરુ સંતોને ઘરે બોલાવીએ, બાપાને આ પ્રણાલિકા જે કંઈ ચાલુ છે અને વિવેક મર્યાદા આપણે રાખીએ અને ઘરમાં પણ એ સુગંધિત પવિત્ર વાતાવરણ ઊભું થાય, એના સંસ્કારો આપણા બાળક ઉપર પડે અને આ સંસ્કાર, આ ચિત્ર જેના હૃદયમાં ચિતરાઈ ગયો એ જીવન પર્યાપ્ત ભૂલે નહીં. આ સંસ્કારોનો વારસો છે. મિલકતનો વારસો તમે મેં બધા આપણે આપીએ છીએ, પણ આવા સંસ્કારોનો વારસો કોણ આપે? કે જેણે ગુરુની સેવા કરી. ગુરુ વસ્તુ શું છે આપણે જાણી નહીં શક્યા. ખરેખર ભગવાન કરતા એનો દરજ્જો ઊંચો છે સદગુરુનો. એનો ઉપકારનો બદલો આપણે વાળી શકીએ એમ નથી ભાઈ. એવી આપણી પર કરુણા કરે છે. અને આખા પૃથ્વી પર સદગુરુ સંતો જ એવા છે કે ઈશ્વરની અનુભૂતિ કરાવી શકે, બાકી બીજા કોઈની બાપની તાકાત નથી. વાતુથી કોઈને આત્મજ્ઞાન થયું નથી અને થવાનું નથી. આ સદગુરુ સંતોના પાવલા પકડી લઈએ, એ પ્રમાણે ચાલીએ, એના વચનોમાં સાંગોપાન રહીએ તો ચોક્કસ આ ઘટમાં જ ભગવાન છે. એને કાં હોડવા જવાનો? કોઈ જગ્યાએ ભગવાનને હોડવા નહીં જવાનું. સદગુરુ બાલુરામ સ્વામી આવ્યા, બાપા કે તારા ઘટમાં જ ભગવાન છે, પણ બાપા હવે કેવી રીતે અમને ખબર પડે કે આ ઘટમાં ભગવાન છે? અને કહેતા બાપા, જૈસે ટીલી મેં તેલ, જૈસે ચકમક મેં આગ, જૈસે ફૂલો મેં બાસ, તેરા સાહેબ તુજ મેં હૈ, જાગ શકે તો જાગ. જો આ સંતોની આ રીત છે. આ રીતે પરમાત્મા ઘટોઘટમાં બિરાજમાન છે. ખરેખર આપણે ખૂબ ભાગ્યશાળી, સદગુરુ બાલુરામ સ્વામી મળ્યા, પછી પણ સોમજી બાપા મળ્યા. એનો ઉપકારનો બદલો આપણેથી વિસરી શકાય એમ નથી, કારણ કે સંતો ગુરુની આજ્ઞા હોય અને ગુરુ તો પોતાના સમાન કરાવી દે, શિષ્યને શિષ્ય નહીં રાખે, પોતાના રૂપમાં રૂપ એ ભેળવી આપે, પોતાને સમાન સમાન બનાવી દે. એ શિષ્યને શિષ્ય નહીં લાગે, સદગુરુ જ બનાવી દે. એવા સોમજી બાપા બાલુરામ સ્વામીની કૃપા એમની પર હતી. પણ આપણે સંતોને આ દેહનો ચામડો જોઈએ ત્યાં સુધી તમને મને બધાને ગૂંચ આવે. જ્યાં સુધી શરીર જો હું ત્યાં સુધી ભ્રાંતિ છે.
એટલે આપણે ગામનો જોગી જોગતો એટલે આપણે ઓળખી નહીં શકીએ. કોઈક કોઈકને લાઈક થાય બસ, બધાને નહીં થાય, કોઈક કોઈકને જ થાય. જેની પર ગુરુની કૃપા વરસી ગઈ એને લાઈક થઈ જાય. કારણ કે ગુરુ કોઈ આ હાડ માંસના ચામડાનો કોથળો નથી. ગુરુનું શરીર નાશ થાય છે, પણ એની અંદર જે સત છે એ અવિનાશી છે, એનો કોઈ દિવસ નાશ નથી થતો.
હા.
ગુરુનો નાશ જ નથી થતો.
હા હા.
એવો અવિનાશી સદગુરુ મળ્યા, બસ સોમજી બાપા મળ્યા. અને આ ધરોહર ચાલુ રાખી તમારા મારા જેવાને તારવા માટે સોમજી બાપા આવેલા છે. અને એમને માથે સદગુરુનો હાથ હતો. અને આ ગાડી પર બેહું કઈ નાની હોની વાત નથી. ગુરુનો પંજો પડેલો હોય ને, ગુરુની આજ્ઞા હોય તેને આની પર બેહાય, બાકી બીજા કોઈની બાપની તાકાત નથી કે આની પર બેસી શકે. અને બેસી બી જાય તો ઉલટાવી મારે, કારણ કે આજ્ઞા વગર કંઈ નથી થતું. એટલે મારા ગુરુભાઈઓ ગુરુ બહેનો, આવા સાચા સંતો આપણને મળ્યા છે, પણ આપણે ઓળખી નહીં શકીએ. ક્યારે ઓળખાય? જ્યારે દ્રઢ વૈરાગ્ય અને અભ્યાસ કરીએ ત્યારે સદગુરુ શું છે એનો અનુભૂતિ થાય. એવા જ સોમજી બાપા મળ્યા. આપણે બધા ભાગ્યશાળી, આ બાપાની કૃપા છે. અને અહીંયા બાપાને બહુ ગમતું હસમુખભાઈના ઘરે, અંબાબેનના ઘરે બાપા ઘણા સમય રોકાતા, બહુ સારું લાગતું. કારણ કે હસમુખભાઈ અને અંબાબેનનો ભાવ જોઈને બાપા વારી જતા. એમને અહીંયા જ બહુ ગમતું, બહુ સારું લાગતું, કારણ કે હસમુખભાઈનો ભાવ એવો છે, અંબાબેનનો ભાવ એવો છે. ખરેખર એમને પણ ધન્યવાદ આપવા પડે. આજે બાપાનો પાઠ મંડાયો છે, સદગુરુ સંતોને બોલાવી અને જે કંઈ વિધિ વિધાન કરાવે છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. ખરેખર ભગવાન કરતા સંતો અને સદગુરુ મોટા છે. આ ગુરુનો દરજ્જો છે. ગુરુ કઈ નાની હોની વાત નથી. એટલે સંતો કહે કે આ ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકો લાગુ પાય, બલિહારી મારા ગુરુદેવ કી જેને ગોવિંદિયા ઓળખાય. બસ આ ગુરુનું માટમ છે. પણ કોઈ ગુરુને ગોવિંદ એક કરી જાણે તો ભાઈ, બાકી જ્યાં સુધી નોખું નોખું છે ત્યાં સુધી ભ્રાંતિ છે, ત્યાં સુધી ભ્રાંતિ છે. પણ જ્યારે અભ્યાસ દ્વારા એ અનુભૂતિ થઈ ત્યારે ખબર પડી કે આહા, મારો સદગુરુ એ જ મારો ભગવાન, કોઈ છે જ નથી એની સિવાય બીજો.
હા.
પણ અનુભવે ગુરુ ઓળખાય, બાકી આપણી ઓળખ એ બહુ કાચી છે. આપણી ઓળખ બહુ કાચી છે. આ દેહ ચામડાને જોયા કરીએ એ આપણી કાચી ઓળખ કહેવાય, પણ એની ઓઠે કોઈક રમી રહેલું છે, એની અંદર કોઈ બોલી રહેલું છે, બસ
વાહ.
हाँ बोलो।
એની પર આપણે દ્રષ્ટિ કેળવવાની છે. આ જોધલ સંધ્યા હતી. સદગુરુ બાલુરામ સ્વામીએ, સોમજી બાપાએ આ જ ધરોહરમાં આપણને નાખેલા છે કે દીકરા આમાં જ રહેજો.
हाँ ત્યાં મોકલે જ છે. એને રહે છે ને ત્યાં મોકલે જ છે. એ રમેશભાઈ ખરો ને, તેને ત્યાં જ મોકલે છે.
અને સદગુરુ બાલુરામ સ્વામીનો એક જ સંદેશો કે જો દીકરા જગતમાં
હા હા.
हाँ।
બે હાથ જોડીને રહેજો, નમી જાજો, અભિમાન નહીં કરતા. ચોપડા વાંચવાથી, જ્ઞાન થવાથી અભિમાન આવે, પણ દીકરા જગતમાં બે હાથ જોડીને રહેજે, નમી જજે, ભલે કોઈ બોલી જાય, મૂકી જાય કઈ. આ આધીનતાની ભક્તિ છે. બાકી ભક્તિ એમ થાય એવી નથી. આધીનતાની છે, નમ્રતાની છે, એની ભક્તિ છે. આ બાપાનો આદેશ છે. એટલે મારા ગુરુભાઈઓ, ગુરુ બહેનો, આ જોધલ સંધ્યાનો સમય ખરેખર હાંડી લેવા જેવો છે. એટલે સંતો મહાપુરુષો ઈશ્વર પ્રાપ્તિનો માર્ગ દરેક સંતો આજ બતાવી ગયા કે શ્વાસે શ્વાસે નામ ભજ, મિથ્યા શ્વાસ મત ગુમાવ. ક્યાં જાણે શ્વાસ કે આવન હોય કે ના હોય, કાંઈ નક્કી નહીં ભાઈ.
સીતારામ. હમ આરતી ચાલુ છે.
એટલે જે સદગુરુ આ નામ આપેલું છે એ શ્વાસ ઉશ્વાસમાં એ સતનામ,
ના ના, બોલો.
हेलो।
એ શબ્દનો, એ વચનનો દ્રઢ અભ્યાસ કરી આપણી પીછાણ કરી લેવો.
हाँ रमेश भाई, वो एक नंबर का पाँच मिनट बाहर रखा है ना, वो लेने आया है उधर।
આપણે કોણ છીએ, આપણું સ્વસ્વરૂપ કોણ છે એની ઓળખાણ કરી
ચાલો,
हाँ, उधर ही गया है।
લેવો, એનો અનુભવ કરી લેવો. આ સદગુરુની શાન છે.
हाँ तो वो फोन करने उसको।
એટલે જે બાપા જોધલ સંધ્યા આરતીમાં ગુરુ મહિમા આપણને બતાવવા માંગતા, એ ગુરુ મહિમા બતાવતા બાપા કહેતા ઘણીવાર કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જો નક્કી થતું હોય તો સદગુરુ એ જ ભગવાન, બીજા કોઈ આ પૃથ્વી પર ભગવાન છે જ નથી. પણ જેને નક્કી થઈ જાય તેને, જેને અનુભવ થઈ તેના માટે. બાકી તો આ ચામડાનો કોથળો જ છે, એને તો જોવાથી ભલભલાને ભ્રાંતિ થાય, કારણ કે ચામડાની આંખે એ દેખાય એવું નથી. અનુભવની આંખે દેખાય, ચામડાની આંખે નહીં દેખાય. એટલે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ આ સંતો જે સાખી બનાવીશ એ ખોટી નથી ભાઈ. દરેક સંતો અનુભવીને આ પ્રગટ સાખી બનાવીશ કે ગુરુ એ જ ઈશ્વર, એ જ ભગવાન. જો નક્કી થતું હોય તો ભાઈ, અનુભવ થતો હોય તો. બાકી તો આ ચામડાનું શરીર જ દેખાય, એની ઉઠે અગાધ સ્વરૂપે સદગુરુ રમી રહેલા છે. એટલે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી. હવે આપણે બીજા કયા ભગવાનને ઓઢવા ગઈએ? ના ભાઈ, આપણા માટે બીજો ભગવાન છે જ નથી. સદગુરુ એ જ ભગવાન બસ. અને સદગુરુ એ સર્વે સર્વાસ. જે ભાવે આપણે ભજીએ એ ભાવે સદગુરુ આપણા ભાવ પૂરા કરે. એટલે સંતો બોલ્યા અને કહેવા પડ્યું કે હે ગુરુ મહારાજ, તમે
માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા પરિણામ તમેવ, તમેવ સર્વં મમ દેવ દેવ.
તમે જેણે સદગુરુને તન મન ધન સાચા દિલથી જેણે સમર્પિત થઈ ગયા છે એને તો પલમાં જીવન મરણ મટી જાય છે. પણ ભાઈ સાચા હૃદયથી આપણે બાપાને તો કહીએ કે હા બાપા બધું તમારા, પણ સમય આવે તો બાપા બાપાની જગ્યા પર આપણે આપણી રીતે જ રહેવાનું. એ તો ખાલી બાપાને કહેવાનું, પાડવાનું નહીં, કહેવાનું ખાલી બાપાને. જો કોઈ સાચા શુદ્ધ હૃદયના ભાવથી સદગુરુને તન મન ધન અર્પણ કરે, બસ એને પછી જન્મ મરણ જેવું કાંઈ રહેતું જ નથી. આપણું છે શું તે આપણે બાપાના હોપવાનું. ઇતિહાસમાં પુરાવા છે. JODHALPIR જનક અષ્ટાવક્ર, જ્યારે જનક રાજા અષ્ટાવક્રને શરણે ગયા, બોલ રાજન, આ તન કોનું? ગુરુ મહારાજ તમારું. આ મન કોનું? ગુરુ મહારાજ તમારું. આ ધન કોનું? ગુરુ મહારાજ તમારું. બસ હવે જનક, એ રાજન તારું શું છે? ગુરુ મહારાજ કહે નહીં, બસ આ મેં તને જે નામ આપું, જે સતનામ, જે સત્ય વચન આપું, બસ હર હંમેશા એનું ધ્યાન કર. જ્યાં સુધી હું નહીં આવું ત્યાં સુધી તારે કંઈક બીજું કરવાનું થતું નથી. પણ જનકને વિચાર આવેલા, એક વર્ષ સુધી સાંગો પાન રહ્યા, પછી જનકને વચન પર વિશ્વાસ વધ્યો, ત્યારે પૂર્ણ ભાવથી સમર્પિત થઈ ગયા. ત્યારે જનક વિદેહી કહેવાયા, એ JODHALPIR. આ ગુરુનો મહિમા છે. ગુરુ કઈ નાની હોની વાત નથી ભાઈ, આ ગુરુનો મહિમા છે. એટલે સંતો મહાપુરુષો બાપા ઘણીવાર કહેતા, તમે માતા, તમે પિતા, તમે બંધુ સખા, તમે સર્વે સર્વા સદગુરુદેવ છે. એટલે પછી બાપા ધ્યાનની ગતિ સમજાવતા અને કહેતા કે ઓમકાર
બિંદુ યુક્તમ નિત્યં ધ્યાયન્તિ યોગિનમ કામદં મોક્ષદં ચૈવ ઓંકારાય નમો નમઃ.
નિત્યમ ધ્યાયંતિ કામ ઓમકારમ બિંદુ સંયુક્તમ. આ જળ અને ચેતનની અંદર ઓમકારમ બિંદુ સંયુક્ત છે. જળ અને ચેતનમાં બંનેમાં એ રમી ગયો, સગુણ રૂપે બી, નિર્ગુણ રૂપે બી, સાકાર રૂપે બી, નિરાકાર રૂપે બી, એ જ છે. એનો જ જ્યાં જોતા એનો જ પસારો છે. એની આ બધા કળા છે, કણે કણમાં જ રમી રહેલો દરેક જગ્યાએ. પણ આપણે કેમ અનુભવવા? કોઈ સાચા સદગુરુ મળી જાય બસ એને સેવી લેવાના. કોઈ સાચા સંતો મળી જાય સેવી લેવાના, વાત પૂરી કરા નાખે, અનુભવ કરાવી દે આપણને. પણ સંતો પર ભાવ મૂકવો, સંતો પર ભાવ આવવો બહુ અઘરો છે. કારણ કે ગુરુ સે લગની કઠિન મેરે ભાઈ, ગુરુ સે લગની કઠિન મેરે ભાઈ. જલ્દી આમાં હાડ ચામ માંસમાં જલ્દી વિશ્વાસ આવે જ નહીં. એટલે કબીર સાહેબ કીધું કે ગુરુ સે લગની કઠિન મેરે ભાઈ, ગુરુ સે લગની કઠિન મેરે ભાઈ. ને લગ્ની લાગ્યા વગર એ તમે હોય કે હું હોય, જ્યાં સુધી ઈશ્વર પ્રાપ્તિની તલબ, ઉત્કંઠા, જિજ્ઞાસા અને લગ્ની નહીં લાગે ત્યાં સુધી ઠંડા પથ્થર થઈને બેહી રહે. વર્ષો જ હે પણ સ્વની ઓળખાણ થાય નહીં, થાય નહીં, કોઈ દાડો નહીં થાય. આ વસ્તુ જ એવી છે. એટલે બાપા કહેતા હતા અને બાપાએ ધ્યાનની ગતિ બતાવીશ. ઓમકારમ બિંદુ સંયુક્ત નિત્યમ. યોગી લોકો નિત્ય જેનું ધ્યાન કરી રહેલા છે. ગુરુ નાનકે બી કીધું એમ એક ઓમકાર સતનામ, પણ જે ઓમનો આકાર છે એ નિરાકાર છે.
હમ.
જો સંતો સાકારનો બી અનુભવ કર્યો અને નિરાકારનો બી અનુભવ કર્યો.
બાપ.
નિત્ય યોગી લોકો ધ્યાન જેનું કરી રહ્યા છે એની સંતોએ વાત કરીશ. પણ ક્યારે? કામદમ મોક્ષદમ ચૈવ ઓમકાર આહી નમો નમઃ. જ્યારે કામ, ક્રોધ, લોભ એ આપણામાં પડેલા છે, એ જ્યારે સતનામના અભ્યાસથી, ગુરુના નામના અભ્યાસથી નીકળી જાય ત્યારે બસ આ વસ્તુ અનુભવાય. અને બાપા કહેતા કે આપણું મૂળ ધ્યાનની ગતિની વાત કરતા ધ્યાનનું મૂળ આપણા સદગુરુ છે.
બાપ.
અને બાપા કહેતા ધ્યાન મૂલમ
મૂલમ ગુરુ મૂર્તિ પૂજા મૂલમ ગુરુ પદમ મંત્ર મૂલમ મહાવાક્યમ મંત્ર મૂલમ ગુરુ.
મન, ધ્યાનનું મૂળ આપણા સદગુરુ છે. બસ એની સાથે રહેલા છે, જોયેલા છે, મૂકેલા છે. બાપા હાથે સતત આપણે એ રંગે રંગાયેલા છે. આપણા હૃદયપટ પર સદગુરુની મૂર્તિ આવી જવા જોઈએ. બસ એમ કરી પછી ધ્યાન ચાલુ કરો, બાપાને આગેવાન રાખો. બસ ધ્યાનનું મૂળ આપણા સદગુરુ છે. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ.
પૂજા કરવી હોય તો ગુરુના પાવના પૂજી લો, બીજું કંઈ પૂજવા નહીં પડે. મંત્ર મૂલમ મહાવાક્યમ, સદગુરુ સંતોના મોઢામાંથી જે નીકળે એ બ્રહ્મવાક્ય. પણ ભાઈ કોઈક કોઈકને આમાં નક્કી થાય, બાકી એ તો બાપા કિયા કરે, એ આપણે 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 રીતે બાપા તો કિયા જ કરે. આમાં કોઈને ચાંચ ડૂબે એવી નથી ભાઈ. કે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ મહાવાક્યમ. જો સંતોના મુખમાંથી જે શબ્દો નીકળે એ બ્રહ્મવાક્ય થઈ ગયું, એ થઈને જ રહી. બાપા સદગુરુ બાલુરામ સ્વામી અમુક વાર ભક્તોને ચેતવતા, પણ છેલ્લે પછી થાય ને ત્યારે કે બાપા તમે સાચું જ કીધેલું. પછી હું ચેટવે પછી ચેટ આપણે ચેતી જવું જોઈએ. અને મોક્ષ મૂલમ ગુરુની કૃપા. જો તમારથી મારથી કંઈ નહીં થાય, તમારી ને મારી કોઈ ગણતરી નહીં, આપણે કંઈ નથી, બસ આપણા સદગુરુ સમર્થ છે. હા, તમને મને નિમિત્ત બનાવ્યા આ તંત્ર ચલાવવા માટે, બાકી આપણે કંઈ નથી, બસ. પણ સદગુરુ બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મ સુશીલ અને બ્રહ્મ ક્ષત્રિય એવા સદગુરુ બાલુરામ મળ્યા બસ. અને આ ઘટમાં છે જ પ્રભુ, એ તારું સ્વરૂપ છે, એ તું પોતે જ છે. બસ એનો બાપાએ એની કૃપાથી દીદાર કરાવ્યા. એ ગુરુની બલિહારી, એ ગુરુની કૃપા. બસ આ રીતે ભક્તિ એ આધીનતાની આજીજીની છે, સમર્પિત ભાવની છે. હવે બે મિનિટ આપણે બાપાની બંદગી કરીએ. જેમને ગુરુ મંત્ર મળ્યો હોય એ બાપાની શાન દ્વારા સ્મરણ કરવાનું. અન્ય ભાવિક ભક્તજન જે કઈ ઈષ્ટ દેવતાને માનતા પ્રેમથી બસ હરીને વાલ કરવાનું, ભગવાનને વાલ કરવાનું કે હે પ્રભુ બસ અમે તમારા બાળક છે, ગમે તેવા ગાંડા ઘેલાશ તમારા શરણે ગાંડું ઘેલું જે આવડે પ્રભુ બસ આ તમે કરાવીએ ને અમે કરીએ, બાકી અમારામાં કંઈ છે નથી ને અમારથી કંઈ થાય એવું બી નથી, પ્રભુ બધું કરાવે છે. એટલે બે મિનિટ બાપાની બંદગી કરી લઈએ. બોલો સત્યગુરુ.
ગુરુદેવ કી જય.